રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી કરવાની વાત કરવામાં આવે છે, પણ રાજ્ય સરકાર જાણે ગોટે ચડેલી હોય એવી સ્થિતિ છે, કારણ કે ખેડૂતોને મેસેજ મળી રહ્યા છે કે તમે તો આ પાક વાવ્યો નથી. તો તલાટી મંત્રી જે દાખલો આપે છે એ ખોટા કે પછી સરકારનો સેટેલાઇટ સર્વે ખોટો, આ સવાલ પેદા કર્યો છે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ. વિગતે વાત કરીએ કે કેવી રીતે આ જમીન માપણીની ભૂલ હજુ પણ ખેડૂતોને પીડા આપી રહી છે. જી પાલભાઈ.
તુષાર, હમણાં લગભગ એકાદ મહિના પહેલાં જ્યારે ટેકાના ભાવે તુવેરનું રજિસ્ટ્રેશન થયું ત્યારે રાજ્ય સરકારે લગભગ દસેક હજાર ખેડૂતોને એવું કહ્યું કે તમે તુવેર વાવી જ નથી અને તમે ખોટું રજિસ્ટ્રેશન કર્યું છે. ત્યારે પણ મેં સરકારનું ધ્યાન દોર્યું હતું કે આમાં જમીન માપણીની ભૂલ છે, જે એક્સ ખેડૂતનું ખેતર વાય ખેડૂતના નામે ચડી જવું એ જમીન માપણીમાં ઘટના બની છે, જેને જમીન માપણીની ભાષામાં અથવા તો મહેસૂલની ભાષામાં કબજા ઓલધમ કહેવાય. આવું સરકારે જે સામોર અને પીપર બે ગામોનો સરકારે પોતે સર્વે કર્યો એમાં લગભગ પચાસ ટકાની આસપાસ કબજા ઓલધમ ખેતરો થયા છે. હવે અત્યારે જે પરિસ્થિતિ થઈ છે એ તુવેર હોય, અત્યારે પ્રશ્ન ઊભો થયો છે ચણા અને રાયડાના રજિસ્ટ્રેશનમાં. હવે આ રજિસ્ટ્રેશનની જે પ્રક્રિયા છે, ખેડૂત કોઈ પણ ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરે તો એને ફરજિયાત ગામના તલાટીકમ મંત્રીએ લેખિતમાં દાખલો આપવો પડે કે તમારા જે તે સર્વે નંબરમાં જે તે પાક વાવેલો છે, અને એ સર્વે નંબરના એ પાકનું રજિસ્ટ્રેશન ત્યારે જ થાય જ્યારે તલાટી મંત્રી એને દાખલો આપે ત્યારે. એનો અર્થ એવો કે જે ગ્રાઉન્ડ ઉપર સરકારનો તલાટી મંત્રી છે, જે ખેતરે જઈ અને જોઈ શકે છે, એણે દાખલો આપ્યો છે કે તમારા ખેતરમાં ચણા છે કે રાયડો છે કે તુવેર છે. આ દાખલાને ખોટો પાડ્યો. સરકાર હમણાં નવી સિસ્ટમ લઈ આવી છે, એ સિસ્ટમનું નામ છે સેટેલાઇટ પાક સર્વે. હવે સરકાર સેટેલાઇટથી ગાંધીનગર બેઠા બેઠા નક્કી કરી લે કે ખંભાળિયા તાલુકાના હંજડાપર ગામમાં પાલભાઈ આંબલિયાના સર્વે નંબરમાં જેણે રજિસ્ટ્રેશન કર્યું છે તુવેરનું, ચણાનું કે રાયડાનું, એ પાક વાવેલો નથી. આવું શું કામ બન્યું? તો કે પાલભાઈનું ખેતર છે એ રાજસીભાઈના નામે ચડી ગયું છે અને રાજસીભાઈનું ખેતર પાલભાઈના નામે છે. હવે અત્યારે સરકારે જ્યારે મારા ખેતરનું, પાલભાઈના ખેતરનું સર્વે કર્યું ત્યાં તો રાજસીભાઈનું ખેતર ગાંધીનગર બોલે છે. એટલે રાજસીભાઈએ તો ઘઉં વાવ્યા હતા, એણે તો ચણા, રાયડો કે તુવેર વાવ્યો. એટલે સેટેલાઇટમાં જે આવ્યું એ સાચું, પણ ભૂલ ક્યાં આવી? જમીન માપણીની નડી. તલાટીકમ મંત્રીએ દાખલો આપ્યો એ સાચો, ભૂલ ક્યાં નડી? જમીન માપણીની નડી. એટલે મેં સરકારને આજે સવાલ કર્યો છે કે તમારો તલાટીકમ મંત્રી દાખલો આપે છે તો એ દાખલો ખોટો છે તમે એમ કહો છો? જો એ દાખલો સાચો છે તો સેટેલાઇટ સર્વે દ્વારા જે મોજણી કરી અને એના દ્વારા જે ઇમેજ આવી એ ઇમેજના દ્વારા સરકારે જે સવાલ ખેડૂતને મેસેજ કર્યો કે તમારા ગ્રામ સેવક પાસે જઈ અને વાંધા અરજી કરવી, તો ખેડૂતોએ હું વાંધા અરજી જ કર્યા રાખવાની? તો સવાલ એ છે કે તલાટી મંત્રી સાચો, કે સેટેલાઇટ સર્વે સાચો? જો સેટેલાઇટ પાક સર્વે સાચો હોય, તલાટી મંત્રી સાચો હોય, તો સરકારે સ્વીકારવું જોઈએ કે જમીન માપણીની ભૂલ છે. જો સરકાર એમ કે જમીન માપણીની ભૂલ નથી, તો આ બેમાંથી એક ખોટો છે. કાં સેટેલાઇટ સર્વે ખોટો છે અને કાં તલાટી મંત્રી ખોટો છે. જો તલાટી મંત્રી ખોટો હોય તો સરકારે એની સામે એક્શન લેવા જોઈએ, ખોટો દાખલો કેમ આપ્યો? માની લ્યો કે તલાટી મંત્રી સાચો છે તો સેટેલાઇટ સર્વે જે નવી યોજના લઈ આવી એ સરકારે જાહેરમાં સ્વીકારવું જોઈએ કે અમારી સેટેલાઇટ પાક સર્વે કરવાની સિસ્ટમ છે એ ખોટી છે, અથવા તો સરકારે પોતે સ્વીકારવું જોઈએ કે આ બંને યોજના સાચી છે અને અમારી જમીન માપણી ખોટી છે. એટલે સરકારની ત્રણ અલગ અલગ જે ભાગ છે એમાંથી ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે જમીન માપણી ખોટી છે, બે વિભાગો સાચા છે. પણ સરકારને એવું લાગતું હોય કે જમીન માપણી સાચી છે તો સરકાર જાહેરમાં સ્વીકાર કરે. અમે સરકાર તો પ્રેસ કોન્ફરન્સ કરવાની બહુ શોખીન છે. પ્રેસ કોન્ફરન્સ હું તો જાહેરાત જીવી આ સરકારને કહું છું, આ જાહેરાત જીવી સરકારે ફરીથી પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ અને જાહેરમાં સ્વીકારવું જોઈએ કે અમારા તલાટી મંત્રી સાચા છે, અમારો સેટેલાઇટ સર્વે સાચો છે કે જમીન માપણી સાચી છે. જે સાચું હોય સરકારે સ્વીકારવું જોઈએ. પણ મૂળ વાત એ છે કે અત્યારે ખેડૂતો સરકારના આ ત્રણ બાબતોમાંથી કોઈ એક બાબતની ભૂલ છે અને ભોગ બને છે ખેડૂતો. હવે અત્યારે અત્યારે જ્યારે એવું કહ્યું છે કે ગ્રામ સેવક પાસે આધાર પુરાવાઓ લઈને જાઓ, તો જ્યારે ખેડૂત આધાર પુરાવાઓ લઈને કયા આધાર પુરાવાઓ લઈને જાય?
પણ પલભાઈ, હું એ જ કહું છું
ચણા તો એણે ઉપાડી લીધા, કાઢી લીધા, ખેતર ખેડી નાખ્યું, તો અહીંયા તો હવે કંઈ ચણા હશે નહીં તો આધાર પુરાવો રજૂ કરે. રાયડો આ જ પરિસ્થિતિ છે. ત્યારે સવાલ એ છે કે હું સ્વમાનના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતોને એક વિનંતી કરવા માગું છું કે તમે આધાર પુરાવાઓ તરીકે તમને જે તલાટી કમ મંત્રીએ દાખલો આપ્યો છે, આ દાખલો સરકારના મોઢા ઉપર મારો અને કહો કે આ તમારા તલાટી મંત્રીએ આ દાખલો આપ્યો છે અને આ મારો આધાર પુરાવાઓ છે. એ દાખલો તલાટી મંત્રીએ મારું ખેતર જોઈને આપ્યો છે, એમનેમ તો આપ્યો નથી. એટલે મારી પાસે અત્યારે મારા ખેતરમાં કોઈ બીજો આધાર નથી કે મેં ચણા વાવ્યા હતા, એક જ આધાર છે તલાટી કમ મંત્રીનો દાખલો. ઘણા ખેડૂતોએ આ દાખલો અપલોડ કર્યા પછી કદાચ એમની પાસે ન હોય તો સરકારને લખો કે અમે જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એની અંદર અમે ચણા વાવેલા કે રાયડો વાવેલાનો તલાટી કમ મંત્રીનો દાખલો છે અને આ દાખલો સરકારશ્રી એમની વેબસાઇટ ઉપર જોઈ લે.
પણ પાલભાઈ, હું એ જ કહું છું, આ પાઘડીનો વડ છેડે નીકળે. એક ભૂલ જે આખી જમીન માપણીની વાત કરી રહ્યા છીએ, સાત લાખ કરતાં વધારે અરજીઓ સરકારે સ્વીકારી કે જમીન માપણીની જે છે એ સર્વે માટે મળી છે, તો આ પાઘડીનો વડ છેડે નીકળતા નીકળતા તો છેલ્લે સરકાર ભરાઈ જાય છે. પણ આમાં ખેડૂતોની જે પીડા છે, વેદના છે, એ તો દરેક વખતે એ તો એમને પોતાના ખેતર બચાવવા માટે, પાણી માટે, યોજનાઓના લાભ માટે, તમે કીધું એમ ટેકાના ભાવ માટે, તો આ બધી જ ઘટનાઓને ભેગી કરી અને જોઈએ તો સરકારે શું કરવું જોઈએ કે આ પીડા આખે આખી ખેડૂતોમાં એમાંથી ઉગરી જાય?
જો આ સરકાર છે ને જમીન માપણીમાં એના આકાઓ આ જમીન માપણીની પ્રક્રિયા કરીને ગયા છે.
ગુજરાતમાં બેઠેલા એક પણ ભાજપના નેતાની તાકાત નથી કે વાસ્તવિકતા સ્વીકારે કે અમારા આકા જે દિલ્હી બેઠા છે એ આ ખોટી જમીન માપણી કરીને ગયા છે એટલે અમે આ રદ કરીએ છીએ. આમાં એક મૂળ કારણ આ છે. બીજું કારણ, જમીન માપણીમાં મેં અગાઉ Svamanમાં કહ્યું એમ આખા ગુજરાતનું દેવું માફ થઈ જાય એટલા જમીન માપણીમાં કૌભાંડ થયા છે. આ કૌભાંડ બહાર આવે એમ છે એટલે રદ કરતી નથી. હવે જમીન માપણી રદ નથી કરતી સરકાર, એવું કહી શકાય કે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને આરીસાને સાફ કરવાના પ્રયત્ન કરે છે. હાવ દેશી ભાષામાં કહેવું હોય તો સરકારનું માથું દુખે છે અને પેટ કૂટે છે, એટલે સરકાર વાસ્તવિકતા સ્વીકારતી નથી કે જમીન માપણીની ભૂલ છે, ખરેખર આમાં બીજા કોઈનો દોષ નથી. પણ આ સરકારે આ માત્ર સેટેલાઇટ સર્વે કે ટેકાના ભાવની ખરીદી જ નહીં, જ્યાં જ્યાં જમીન સંપાદનના પ્રશ્નો આવે છે, રોડ કરવો હોય, ડેમ કરવો હોય, ત્યાં પણ આને આ હાલત છે. જમીન માપણી આડી આવે છે. જે સરકારે અત્યારે વિન્ડ ફાર્મ સોલાર દ્વારા વીજળી ઉત્પન્ન કરે છે અને એના દ્વારા વીજ વહન કરવા માટે જ્યાં ખેડૂતોના થાંભલામાં, ખેડૂતોના ખેતરમાં પોલ કે વાયર આવે છે અને એ ખેડૂતોને નોટિસ આપે છે, ત્યારે પણ આ જમીન માપણી છે એ સરકારને ક્યાંક ને ક્યાંક આડી અને નડતર રૂપ થાય છે. એટલે સરકારની અનેકવિધ યોજનાઓની અંદર આ જમીન માપણી નડે છે, પણ સરકાર સ્વીકારી શકે એમ નથી કે માથું જ દુખે છે, કારણ કે માથું એનું ગાંધીનગર ગાંધીનગર મૂકીને દિલ્હી બેઠું છે. હવે એની સામે તો બોલવાની ભાજપમાં કોઈનામાં હિંમત નથી. મુખ્યમંત્રીથી લઈ અને પ્રદેશ પ્રમુખ સુધી ભાજપમાં કોઈની હિંમત નથી કે એ ગાંધીનગરમાંથી દિલ્હી ગયેલા આકા બાબતે એક શબ્દ બોલી શકે, અને એટલે આખા ગુજરાતના ખેડૂતો હેરાન થાય છે.
તો હતા પાલભાઈ આંબલિયા, લાંબા સમયથી જે જમીન માપણીનો મુદ્દો છે એમને લઈ લડાઈ લડી રહ્યા છે. સરકારની ભૂલ છે, સરકારનું પાપ ખેડૂતો શા માટે ભોગવે એનો વધુ એક પુરાવો છે. જોઈએ હવે સરકાર આ બાબતનું મૂળથી સમાધાન શોધે છે કે પછી આ પાપની સજા દરેક વખતે ખેડૂતોને ભોગવતા રહેવાનું છે. મળતા રહીશું Svaman પર, જોડાયેલા રહેજો આપના Svamanની ચેનલ સાથે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.